વરસાદમાં કાંઈ છે નહીં, પણ હવે જોઈ કાંઈક ભગવાન ભગવાન. વાતાવરણ તો આવું નવું જ રહે છે, પણ હવે કાંઈ સમજાતું નથી.
હવે સગના, હા તો જો આમાં કાંક ઉડીને આવ્યું છે આમાં વાંચ તો ખરો ભાઈ, જોજે શું છે આમાં.
હો લે એટલે આમાં કાંઈક નકશો હોય એવું લાગે, નકશો હોય એવું લાગે.
શું વળી આવ્યું હે? લાય તો એટલે ખજાનાનો નકશો છે.
નો હવે
હા હા, લખ્યું ખજાનો.
હં
હા
તો આમ જવાનું થાય છે આપણે ઓમ દાદા.
દાદા,
ઓમ દાદા થી ખોડિયાર મનું છે કઈક મંદિર, તળાવ પડશે છે કઈક.
એવું છે.
હા,
હા એવું છે એમ ને.
એટલે તો તો નકશો છે. હાલો તો હવે નીકળવી જ છે ભાઈ, મોડું
તો હાલો હાલો
હાલો હાલો જાય, હાલો
કરાય જ નહીં.
હાલો.
લઈ લે લઈ લે, હાલો.
હાલો હાલો જાય, લઈ લો પાવડા ને તગારું ને તરીકા.
અરે લઈ જ લ્યો. એક આ બધો આ સીધે સીધો રસ્તો આમથી આમ જવાય છે. ઓલી જે ધજા દેખાય ને ત્યાંથી જ છે પછી બસ પૂરું.
હા હા,
સીધે આ ગમે એટલો વરસાદ આવે, ગમે આવે ને, આમ જો ખજાનો કાઢવો એટલે કાઢવો જ છે.
ગમે એમ કરીને કાઢવો હો.
હથિયાર લઈ લીજો બધા હારે.
ભલે વરસાદ આવે, ભલે પલળી જાય, જે
અરે ભલે આવતો આવે, બસ ના બરોબર જ છે. આપણે દિશા ને ચૂક્યા. આ જ રસ્તો છે આ.
લ્યા મારા દીકરા ઓલા ક્યાં ને ક્યારના કઈક આમ ઘાટું કાઠું કરે છે. ખજાનો ખજાનો કરતા હતા, કઈક દાટેલું હોવું જોઈએ. હા એની પેલા હમણાં વાય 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 સાનો માનો સાનો માનો જાવ. લ્યા મારા દીકરા હાલે ઉતાવળા, હું તો હેલી નો એકું જાજુ બે ત્રણ છે એટલે મારે એકાદો હથવારો હારે હોત તો બહુ મજા આવે તો આજ તો. પણ ખજાનો એકલા બીક લાગે છે. એટલે ઈ વાળો કનો આવે કના સાનો મનો હાલ હાલ યા તું આ સાનો મનો હંતા જા, હંતા હંતા હાલ હાલ.
ત્યાં શું કરે તું? અહીંયા શું કરે?
યા ઓલા આમ કોક હતા ત્રણ ચાર જણા આમ હાલીને જાય છે, ખજાનો ખજાનો કઈ કરતા કરતા ગયા.
હા, શું કરે? હે, ખજાનો?
હા ખજાનો એ પાસે હા કઈ કાગળ છે ધોળું.
હાલ, હાસુ ખજાનો કે તો તારો ખજાનો જ હોય. હાલ હાલ,
આપણે આપણે ભાગ મારીશું બે એન સાનો મના પસા પસા તારું પસા મારું.
તો પચાસ ટકા મારો. હાલ.
ચાલ આપણે સાનો મના હંતા.
હા, આવી ગયું મંદિર.
તો આમાં મારો અડધો ભાગ પડશે હો.
ના ના, કાંઈ વાંધો નહીં, દઈ દઈશું અડધો ભાગ.
હા એમ બધાનો અડધો અડધો પડવો જ પડે.
અરે ભાઈ, ભાગ પડશે બધાનો, બરોબર.
અરે તમને અડધો અડધ ભાગ દઈ દેવો છે.
મંદિર તો આવી ગયું. અહીંથી આ રસ્તો જાય ને અહીંથી લગભગ આ ઢાળ આવશે, ઢાળ ઉતરવાનો થાય. અહીંથી આમ હેઠે જ ઉતરવાનું થાય. હાલ સીધા સીધા જ હાલો, આ બાજુ હાલાવો બધા, સીધા જ હાલજો. એટલે આ રસ્તો તો છે પણ ગજબનો રસ્તો છે. એટલે હે બરોબર તો હાલવી છે ને એટલે આપણે.
અરે બરોબર છે.
એટલે આ રસ્તો તો આ જ છે પણ સકા છૂટે એવો છે એવો રસ્તો.
અરે હું હાર્યા છો ને હું લેવા ગયો?
શું હારે છો તું?
મેં એક વખત કેવું છું ખબર છે?
હા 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 દીપડો, હા દીપડો.
હું આગળ, મારી વાહે દીપડો, હું આગળ, મારી વાહે દીપડો, હું આગળ અને મારી વાહે દીપડો, તે ગલોટિયું ખાઈ ગયો.
એટલે આ આમ ગલોટિયું ખાઈ જાય દીપડો.
પણ મને ક્યાં કાંઈ ખબર છે દીપડા ગલોટી ખાઈ જાય.
એટલે ભાઈ ફાંકા મરાતા હોય મરાય બ્રાહ્મણા, કઈ આવા દીપડાના ફાંકા ન હોય. હાલો વરસાદ ચડ્યો, હાલો.
હાલો હાલો, ફટાફટ પતાઈ દો, આપડે વરસાદ ત્યાં
આ તો એની માના ખજાનો કાઢ્યા પણ
ખજાનો ગોતવો જ ગમે, ભલે ગમે એટલો વરસાદ આવે.
ગમે એટલો ભલે વરસાદ આવે. મેં ભાડ્યો છે નથી.
આ તો મારા બેટા બહુ ઉતાવળા હાલે છે. હાલતમાં નહીં હળવું હરી તારા ડોહા પાળી નાખી નો ભાવ દેવાના. ઓલી બાજુ જાવ, આ બાજુ આ બાજુ.
હા આવી ગયું ખોડિયારમાંનું મંદિર.
આવી ગયું
બરોબર આ જ છે. હવે આગળ નથી હો, હવે આગળ નથી.
તો હાલો હાલો.
આમ જો વરસાદ ને બધું વાવાઝોડું બધું ચાલુ થઈ ગયું છે અને ઘાયે ઘા પોગો. હાલો હાલો ઘાયે ઘા ઉતાવળ રાખો. અરે હવે આવી ગયું, આવી ગયું. અરે ભલે આવતો પવન ને વરસાદ, આજ ખજાનો કાઢ્યા બહાર છે ભાઈ. આવી ગયું, આવી ગયું, હાલો આવી ગયું, બસ અહીંયા જ છે.
કેટલું હાલવાનું છે? પણ કેટલું છેટું છે? આવી ગયો, આવી કયું ન કરા છો તમે હવે ભલા.
એની માથે ખજાનો લાગે એટલે આમ તો ડાયરેક્ટ આમ તો ફોર્ચ્યુનિયર નો લાવવું કઈ.
પણ ખજાનો હાથ આવે એટલે મારે તો પ્લેન લેવું છે.
ફોર્ચ્યુનિયર ફોર્ચ્યુનિયર
હે?
પેલા કાઢો તો ખરા.
તો પેલા ગોતીને કાઢો તો ખરા. કેટલું છેટું છે હવે?
આવી ગયું, અહીંયા જ છે બસ.
પણ આ કેમ નકરા ખાડા છે, ખોદી નાખ્યું લાગે બધાએ.
હે?
હા, ખાડે ખાડા કરી નાખ્યા.
બસ મારું વાલીડું. અરે નક્કી મારા વાલીડા હવે અહીંયા કોઈ પોગી ગયું છે.
આટલામાં
પણ આમ તો જો નકરા ખાડા ખાડા જ છે.
આમાં.
મોરા પડી ગયા શું?
આમ પણ આમ જો નકરા લાકડા આમ કેટલા ખાડા છે.
કાઢી કાઢી જાય છે.
ના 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 ના, રે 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 રે.
અહીં અમારો અહીં.
જો ખાડો ને મોટું ઝાડ બતાવે છે, બરોબર?
હા હા હા.
અને એક કામ કરો, બધી ઝાડવે ઝાડવે એક એક જણો પોગી જાવ અને તમને એમ થાય કે અહીંયા એવું લાગે છે ને ખોદો.
હા હા હા, તો પેલા હું જઈને ખોદું પણ.
જો આ નિશાન છે. હા, ખોદવા જ મળો જ્યાં હોય ને, બરોબર? એક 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 લેવા જ મળો ઘાય ઘા.
આ અહીંયા કાંઈ નથી, આ કાંઈ નથી.
હે
એટલે અહીંયા તો કાંઈ છે નહીં, આમાં તો કાંઈ છે નહીં.
હે અહીંયા હશે, અહીંયા
આયા મારું બેટું કાંક હોય એવું લાગે છે. એટલે આમાંય કાંઈ નથી.
જૂનું ઝાડવું છે ને, અહીંયા એવું લાગે છે કે અહીંયા કઈક હોવું પડે. ના ના, અહીંયા કઈ નથી. હે નથી નથી બટા નથી.
એટલે બધા ઓલી બાજુ ખોદે છે, કોઈને કઈ મળતું નથી. કઈ સાઈડ હશે?
કઈ સાઈડમાં મને એવું લાગે આમ જો આય હાલ તો આ બાજુ.
એટલે આ સાઈડમાં કોઈ નહીં થાય હો.
હા, આય આય ગાડું કેતા ફળ્યું એમ
આ સાઈડ ખૂણો, આ ખૂણો થોડુંક, આ ખૂણો થોડુંક.
નહીં, આમ હતા નાખેલા છે.
એ કંઈક નહીં નીકળે, મને લાગે આયા.
આયા આપણે કોઈ નહીં, આપણને મળે છે ભાઈ, આપણે ખુલી જાય.
તો પેલા વાત થઈ હો.
પણ અરે અડધો અડધો બે તો કાંઈ કાંટા કાંટા હું તો શું કહું, કોઈ બે
એરું ન નીકળે લ્યા.
આખું રેવાય હો.
એમ તો લે.
હા, છે, આ જો આવ્યું કઈ છે.
આ કાક્ષી.
હા હા, આવ્યું ભાઈ, કઈ છે. જોઈએ પેલા એરું એમ કઈ છે ને એરું એરું એરું.
કોઈ બાપ, કોઈ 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 છે નહીં, કોઈ વાત, કોઈ વાત.
હું દાદા
હે, આમાં કઈ હશે નહીં તો આ કોરી છે.
મને કઈ જોઈ લેવાનું, જોઈ લેવાનું. કાંઈ છે નહીં હો.
રે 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 રે, અડતો ને અડતો ને.
લે લે, આ આપણા ભાગ પીડી ગયા ભઈલા.
એટલે હે. હા હા,
આપણે આમ જો શું કહું, આપણે હે ને આને ભાગ પાડી લેવો છે. હું વી જવું, કોઈ ભાવ તો નથી ને આપણે કોઈ છે.
મૂગો મૂગો રે. એટલામાં જ કંઈક હતા બધા.
હા, એ બધા હતા હે ને હેઠ બધા. તું ભણેલો હો, તું ભાગ પાડ.
હા, હું ભાગ પાડું તો ભાગ આપણે આખા થઈને પાડ્યું તો ઓલું ઓલું ક્યાં ગયું?
હા, આગળ પાડો
આ લઈ લે, આનું આ પાછું મૂકી ગયા છે.
લે લે, માર માર. આમાં આપણે દૂધ નાખી દેવી, નાખી દેવી, મૂકી દે, માથે મૂકી દે.
આ ફોટો વાળ ચાલ.
આપણે કામ કે થઈ ગયું ને, આપણે વીસ બે
હા, તો ઓલો પણ ઓલા આવી જાય ને લઈ લે.
હાલ હાલ વીસ આમ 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 આગળ
હા, આવી તો આવો.
હવે આમ નહીં હાલ
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ભાગ પાડી તો
હાલ.
અહીંયા મોટું ઝાડવું છે ને અહીંયા કોકે ખોદેલું લાગે. ઓય, અહીંયા કોઈ ખોદ્યું તું? હે,
ના નહીં કોઈ જુઓ.
મને એવું લાગે આ કોઈ ખોદ્યું તો કાઢી લાગે છે કઈક હો.
અહીંયા કઈક હોય, અહીંયા કઈક હોય તો.
ખોદો ખોદો.
હે, એટલે આ હા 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 હા,
આ લ્યો ઓલા.
નીકળ્યું હો.
નીકળ્યું નીકળ્યું.
મહેનત આટલી કરી વરસાદમાં અને આ આટલા હેરાન થયા, માંડ નીકળ્યું હો.
હે,
નીકળ્યું.
હા, નીકળ્યું.
એટલે પામટિયા.
આ કાંઈ નથી.
છે લ્યા.
આપણે પેલા કોક બૂસ મારી ગયું ભાઈ,
પણ આમાં તો કઈ છે નહીં,
આ તો કોક લઈ ગયું છે.
છે નહીં આમાં તો.
તો કોણ લઈ ગયું?
બાકી તો આ બરોબર જ છે, અહીંયા જ અહીંયા અને આ જ વસ્તુ ને આ ઝાડ
પણ તો પણ તો આ તો પણ ખાલી છે,
ખાલી છે હો, કોક મારી ગયું બૂસ.
તો આપણે પેલા કોઈ પગી ગયું છે?
હે ભગવાન,
તો આટલો એટલો હેરાન છે, એનું શું કરવાનું?
અરે ગ્રીન.
અરે કરી.
વરસાદ ના આટલા હેરાન થયા ને કાંઈ નો રહી ગયું. બાબુજી નો ઠૂલોય નો મળ્યો અમારે.
અરે યાર,
લઈ લ્યો ઓઢી લ્યો.
હવે આપણે ખોલ, આપણે તમે આજ સારું થઈ ગયું સાહેબ બહુ. તું આમ જો ભણેલો હો ને, તું ભાગ પાડ, હું પણ માણા જોઈ જાઓ હરખું ભાગ પડતો હોય એમ.
હું ભણેલો છું, હું ભાગ પાડું. જો અરે ભલા હમણાં ભાઈ ભાગ.
હા એમ.
જો આ એક તારું,
હાલો આ એક મારું. હાલો હા હાલ એક તારું.
આ એક મારું, આ એક મારું. રેડી?
હા હા
પછી આ મુક, આ મુક,
હા હાલ મૂકજો. હાલો બધું ભેગું આવ્યું હો.
આ બે તારા. રેડી?
બે મારા.
હા, અને આ બે મારા.
હા બે તારા હાલ.
હે, અહીં મૂક.
હા હાલો હાલો.
આ ત્રણ તારા અને આ ત્રણ મારા અને આ ભગવાન ચડાવે.
હા એ ત્રણ તારું.
રેડી?
હા તો આપણે એ ભગવાન નામે તો આપણે બેન ભાગ પડી ગયો.
સારું, હાલો.
હવે આપણે હવે કંઈક નેસવા વ્યા જઈએ.
હાલ.
મોસ વખત છે આપણે.
અરે મોજ શોખ છે.
હા એ.
હાલ હાલ હાલ.